Savarkundla ની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ઉભા રહી અને શ્રી રામ લખી આશ્ચર્યચકિત કરી દેતી હજારોની માનવ મેદની સામે સાવરકુંડલા રામમય બનેલું છે. દેશભરમાં અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે ઉત્સાહ, ઉમંગ અને ભગવાન રામલલ્લાને વધાવવાના થનગનાટ સાવરકુંડલા ખાતે જોવા મળ્યો અને એક હજાર ફૂટની રામની ધજા અને સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા વિદ્યાર્થીઓએ ઊભા રહી અને શ્રી રામ લખી અને આશ્ચર્યચકિત કરી દે તેવી હજારોની માનવ મેદની વચ્ચે સાવરકુંડલા રામમય વાતાવરણ સર્જાયું છે અને ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, મુકેશભાઈ સંઘાણી સહિતના સંતો મહંતો દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળથી ભવ્ય રામ રથયાત્રા નીકળી અને જાણે આખું સાવરકુંડલા શહેર રામમય બન્યું હોય તેવો માહોલ સર્જાયેલો હતો અને ઠેર ઠેરથી રામ રથયાત્રાને પુષ્પવર્ષા કરી વધાવવામાં આવેલી હતી. રામ રથયાત્રા શહેરના માર્ગો પર ફરી બાદ જેવી મોદી હાઈસ્કૂલના પટાંગણમાં સમાપ્ત થઈ હતી. ત્યારે નાના નાના ભૂલકાઓ રામ લક્ષ્મણ જાનકી પવનપુત્ર હનુમાનની વેશભૂષામાં અદ્ભુત લાગી રહ્યા હતા. બાળ હનુમાનોએ ભારે આકર્ષણ જમાવેલું હતું. જ્યારે જેમ અયોધ્યામાં રોશનીના શણગાર સાથે અયોધ્યા સજી ધજી અને તૈયાર થયેલું છે, તેમજ સાવરકુંડલા શહેર પણ રાત્રિના રોશનીના અદ્ભુત લાઇટ ડેકોરેશનથી સજ્જ થઈ અને તૈયાર થયેલું છે. કાર્યક્રમના અંતમાં વડોદરામાં સર્જાયેલી ગંભીર દુર્ઘટના અંગે મૌન પાળવામાં આવેલું હતું. બાદ રાષ્ટ્રગીત પર સલામી આપવામાં આવેલી હતી અને રામમય વાતાવરણ વચ્ચે સાવરકુંડલામાં રાષ્ટ્રભક્તિ પણ છલકાયેલી હતી અને પાંચસો વર્ષના ઇતિહાસમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં રામ મંદિરના સ્વપ્નને સાકાર કર્યું હોવાનું જાહેર મંચ પરથી ધારાસભ્ય મહેશ કસવાળાએ જણાવેલું હતું. ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને ભગવા રંગે રંગાયેલા સનાતની અને રાષ્ટ્રભક્તિ સાથે લોકસભાની ચૂંટણી પ્રચાર પ્રસારની આછેરી ઝલક પણ સંગાથે જોવા મળેલી હતી.
આજે રામની રથયાત્રા નીકળી હતી, આખું સાવરકુંડલા રામમય બની ગયું છે, શું કહેશો?
હું એમ માનું છું કે આજે સાવરકુંડલા રામમય ન બને તો ક્યારેય ન બની શકે. પાંચસો વર્ષ પછી ભગવાન રામ એના મંદિર, એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાંચ સૈકાઓ પછી, પચાસ દાયકા પછી, પચીસ પેઢીના બલિદાન પછી થઈ રહી છે. એક વખત મને યાદ છે કે દેશના નાયબ પ્રધાનમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે મારા દેવનો દેવ મહાદેવનો જીર્ણોદ્ધાર સોમનાથ મહાદેવનો કરાયો તો ફરીથી એક ગુજરાતી નરેન્દ્રભાઈ મોદી, એમણે પ્રણ લીધું હતું. ભારતીય જનતા પાર્ટી જ્યારે ભારતીય જનસંઘના સ્વરૂપમાં જન્મ લીધો તો ત્યારથી અમારો આ સંકલ્પ હતો, દેશવાસીઓ સમક્ષ અમે આ સંકલ્પ મૂક્યો હતો.
ત્યારથી આજ સુધી અમે કહેતા હતા કે જહાં જન્મ શ્રી રામ કા હુઆ મંદિર વહી બનાએંગે. અમારો નારો આટલા વર્ષ સુધી ચાલ્યો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી, એક ગુજરાતી તરીકે આપણને ગૌરવ થાય કે દેશના પ્રધાનમંત્રી બન્યા, રામ મંદિર બનાવવાનો માર્ગ મોકળો થયો. માનનીય સુપ્રીમ કોર્ટની અંદર જે પ્રકારના પુરાવો રજૂ કરવાના હતા, ભારત સરકારે નરેન્દ્રભાઈની આગેવાનીમાં પુરાવા રજૂ કર્યા. દેશની સુપ્રીમ કોર્ટે રામ મંદિરનો માર્ગ મોકળો કર્યો અને મને આનંદ થાય છે કે દેશના તમામ ધર્મના લોકોએ એને સ્વીકાર્યો. આ ભારત એની પરંપરા અને ભારતના ગૌરવ, ભારતની એકતાનું આ સૌથી મોટું પ્રતીક છે. આજે અયોધ્યાની અંદર જે પ્રકારનો માહોલ છે, હું એક જનપ્રતિનિધિ તરીકે કહું કે એનાથી સાવરકુંડલાનો માહોલ એક તસુભાર ઓછો ન હોઈ શકે. એ સાવરકુંડલાની જનતાનું શ્રી રામ પ્રત્યેનું કમિટમેન્ટ છે. હું અભિનંદન આપું આજની રેલી માટેના સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલાને, જેણે આગેવાની લીધી. સાવરકુંડલાની તમામ જ્ઞાતિ જાતિના લોકો, તમામ શૈક્ષણિક સંસ્થાઓ, તમામ વિવિધ વેપારી અને એસોસિએશનો આ યાત્રાની અંદર સહભાગી બન્યા, આ ભવ્ય યાત્રાના સાક્ષી બન્યા. એક હજાર મીટરની રામની ધજા આજની યાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બની. ગુરુકુળના પટણાંગણની અંદર બાળકોએ પોતાની કૃતિ રજૂ કરીને શ્રી રામ પોતાની બેસી પોતે ઉભા રહી અને શ્રી રામનું દ્રશ્ય ત્યાં ખડું કર્યું. કેટલી રાસ મંડળીઓ પોત પોતાનો અભિનય કરતા કરતા આનંદની અંદર આખા નગરની પરિક્રમા કરી અને સાવરકુંડલાની જનતાએ આ તમામ વ્યક્તિ વ્યક્તિ જોડાયેલોમાં રામના દર્શન કર્યા. હું એમ માનું છું કે અમારું સાવરકુંડલા એ અયોધ્યાનો ઉત્સાહ છે, એ જ સાવરકુંડલાની અંદર બે ગણો વધારે હોય એના દર્શન મને થયા. હું જનજનના દિલની અંદર રામના દર્શન કરી એક જનપ્રતિનિધિ તરીકે ગૌરવવિત થઉં છું. મને આનંદ છે કે સાવરકુંડલાએ જે એકતાના દર્શન કરાવ્યા છે, રામમય બન્યું છે. તમામ સીમાડાઓ ઓળંગી બાળકથી લઈ અને બુઝુર્ગ લોકો આજે રામમય બન્યા છે. અમારા માટે ગૌરવની વાત છે, અમારા નગર માટે ગૌરવની વાત છે, અમારા શહેર માટે ગૌરવની વાત છે, અમારા વિસ્તાર માટે ગૌરવની વાત છે.
જય જય.